રૂવાપરી ચોકમાં પાર્કિંગ કરેલા ટ્રકમાંથી ફરી એક વખત બેટરીની ચોરીનો બનાવ બન્યો હતો, જેના અનુસંધાને ટ્રક ચાલકોએ પોલીસ પેટ્રોલિંગ રાત્રિના સમયે વધારવાની માંગ કરી હતી. રૂવાપરી ચોકમાં હિંમતભાઈ ભીમજીભાઈ મકવાણાએ તેમનો ટ્રક પાર્ક કર્યો હતો, જે ટ્રકમાંથી બેટરીની ચોરી થઈ હોવાની જાણ પોલીસને કરવામાં આવી હતી. જોકે આ બનાવ બનવાની સાથોસાથ વારંવાર પાર્કિંગ કરેલા ટ્રકમાંથી ડીઝલ અને બેટરી ચોરી થતી હોવાના અનુસંધાને ટ્રક ચાલકોએ રાત્રિના સમયે પોલીસ પેટ્રોલિંગ વધારવાની માંગ કરી હતી.
આ રોજની કેટલી કેટલી બેટરીઓ ચોરાય છે, કાંઈ એક્શન નથી કોઈ લેતું. હા, પોલીસ પહોંચે તો જોવા જોઈએ ને. મારે તો એટલે બધા ઘડીક મૂકે સાંજે. અહીંયા ક્યાં ઘરે લઈ જવું? ચાવી કોઈને.
તમારું નામ?
મારું નામ હિંમતભાઈ ભીમજીભાઈ મકવાણા. મારી ગાડી GJ 04 AX 5737, એમાંથી ગાડીમાંથી બેટરી ચોરાઈ ગયેલી છે. અવારનવાર આવો કિસ્સા બનાવ બનતો જ રહે છે. ડીઝલ ચોરાઈ જાય, બેટરી ચોરાઈ જાય, ટાયર ચોરાઈ જાય. અમારે નિર્મળ અહીંયા સર્કલમાં ગાડી રોજ પાર્કિંગ કરીએ છીએ અને આવા બનાવ બનતા રહે છે. રાતે 12 વાગ્યા પછી કોઈ પેટ્રોલિંગ અમને મળતું નથી. સાહેબને નમ્ર વિનંતી છે કે અમને રાતે કોઈ પેટ્રોલિંગ કરવા નમ્ર વિનંતી છે.
ડીઝલ કેટલી ફેરી ચોરાઈ ગયું, બેટરી ચોરાઈ ગયું, બધું અહીં ચોરાય છે. અહીંથી કાંઈ એક્શન કોઈ લેતું નથી. આ એકદા નહીં કે આ 10-15 ફેરી અહીંથી ચોરાઈ ગયું છે બધું.
તમે ફરિયાદ નોંધાવી છે?
ફરિયાદ નોંધાવેલી છે લીંબડીમાં.